સામાન્ય રીતે ગૃહિણીઓ બજારમાં નાના મોટા સોની પાસેથી સોનું ખરીદતી હોય છે, ત્યારે ચિંતામાં વધારો ચોક્કસથી થાય કે સોનું ખરીદતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જેથી સોનામાં છેતરપિંડી ન થાય. તો સોનું ખરીદતી વખતે આ ત્રણ બાબતોનું ધ્યાન રાખવાથી તમે ક્યારે પણ નહીં છેતરાઓ. ફક્ત પ્રમાણિત સોનું ખરીદો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા હોલમાર્ક થયેલું પ્રમાણિત સોનું ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે આને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર એટલે કે એચ યુઆઈડી કહેવામાં આવે છે. આ સંખ્યા આલ્ફા ન્યુમેરિક છે, એટલે કે કંઈક આના જેવી A Z four five two four, કંઈક આ પ્રકારના નંબરો તમને જોવા મળી શકે છે. હોલમાર્કિંગ દ્વારા એ જાણી શકાય છે કે કોઈ ચોક્કસ સોનું કેટલા કેરેટનું છે. કિંમત ક્રોસ ચેક હંમેશા કરો. ખરીદીના દિવસે બહુવિધ સ્ત્રોતો જેમ કે India Bullion and Jewellers Association website પરથી સોનાનું સાચું વજન અને એની કિંમત ક્રોસ ચેક કરો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાતી રહે છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ સોનું માનવામાં આવે છે, પરંતુ તેનાથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. રોકડ ચૂકવણી ન કરો. હંમેશા સોની પાસેથી તમે બિલ લો. સોનું ખરીદતી વખતે રોકડ ચૂકવણીને બદલે યુપીઆઈ જેમ કે બીએચઆઈએમ એપ અને ડિજિટલ બેન્કિંગ દ્વારા ચૂકવણી કરવી વધુ સારી છે. જો તમે ઈચ્છો છો તો તમે ડેબિટ કાર્ડ અથવા ક્રેડિટ કાર્ડ દ્વારા પણ ચૂકવણી કરી શકો છો. આ પછી બિલ લેવાનું ક્યારે પણ ભૂલશો નહીં. જો તમે ઓનલાઈન ઓર્ડર કર્યો હોય તો પેકેજિંગને ચોક્કસ તપાસજો. જો આ ત્રણેય બાબતોનું તમે ખાસ ધ્યાન રાખશો તો સોનું ખરીદતી વખતે તમારી સાથે ક્યાંય પણ છેતરપિંડી નહીં થાય.